આજે સુરતમાં તાપી નદી ઉપર જે કામરેજ નજીકનો જો પુલ છે, જેમાં આપણે 2-3 દિવસથી સમારકામ ચાલી રહ્યું છે, એનું એક રિવ્યૂ લીધું. એનએચએઆઈ ઓફિશિયલ્સ અને પોલીસ વિભાગના કર્મચારીઓ સાથે, અધિકારીઓ સાથે જે વર્ક ચાલી રહ્યું છે એનું એક રિવ્યૂ પણ લીધું છે. જે બધી જ ટીમો જે લાગેલી છે, તો એમાં વર્ક પૂરું થવાની સંભાવના છે. મીનવાઇલ આપણે જે ટ્રાફિક છે એ જે બોમ્બે હાઈવેવાળું જે ટ્રાફિક છે એને આપણે કેમ એના જે એક્સપ્રેસ વે છે, ન્યૂલી ઓપન્ડ છે, એને ન્યૂલી ઓપન કર્યું છે અને ટ્રાફિક ત્યાં ડાયવર્ટ કર્યું છે. સ્ટાર્ટિંગમાં 1-2 દિવસ પહેલાં ટ્રાફિક જેમની થોડી સમસ્યાઓ હતી, બટ હવે હેવી પોલીસ ડિપ્લોયમેન્ટ અને જે આપણે પાર્કિંગ અને જે આપણે ટ્રાફિક મેનેજમેન્ટ છે એ કરીને એ સ્મૂધ આઉટ કર્યું છે. જેટલા પણ પ્રેશર પોઈન્ટ્સ હતા એ આપણે આઈડેન્ટિફાય કરીને એમાં સ્મૂધ આઉટ આપણે કરીએ છીએ. તો પોલીસ અને લોકોનું પણ સારું સહકાર મળી રહ્યો છે.